કિનારે લગાડેલી ગણેશ પ્રસાદ બોટમાં નીચે ગાબડું પડતા બોટ ડૂબી. Jafarabadના દરિયામાં ભારે કરંટના કારણે 5મી બોટ ડૂબી હતી. જાફરાબાદ દરિયાકાંઠે લગાડેલી બોટ ડૂબી હતી. ગણેશ પ્રસાદ નામની બોટ ડૂબી હતી. કિનારે લગાડેલી ગણેશ પ્રસાદ બોટમાં નીચે ગાબડું પડતા બોટ ડૂબી હતી. ખલાસી વિના લગાડેલી બોટ ડૂબી જતા બોટને નુકસાન થયું હતું. પોણા ભાગની બોટમાં પાણી ગરકાવ થઈ હતી. 11 માછીમારો દરિયામાં લાપતા હોવાથી તંત્ર દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે.
તો તમારા માછલી પકડવામાં નીચે આવતા હોય, વહેલા જાય તો એને સારું પડે.
ફિશિંગ એ જ આપણી જગ્યાએ આવે છે લગભગ. આપણા જ ગ્રાઉન્ડમાં નવા બંદર રાજપરા ઉપર જ આવે છે ફિશિંગ.
આપ સૌ જાણો છો, આ વખતનો જે ફિશિંગ સિઝન છે એ રાખી પૂનમ પછી ચાલુ થયો હતો અને અત્રેના વિસ્તારના જે જાફરાબાદ સ્થિત ફિશિંગના બોટો છે, આશરે 700 જેવા બોટો 15 ઓગસ્ટ પછી દરિયામાં ગયા હતા. પરંતુ અચાનક મોસમમાં બિગાડ આવવાના કારણે ગઈ રાત્રે આપણા વિસ્તારના ત્રણ બોટો, જયશ્રી તાત્કાલિક નામની, મુરલીધર નામની અને દમયંતી નામના ત્રણ બોટો દરિયામાં ખરાબ મોસમ અને બહુ જ તોફાની પવનના હિસાબે ડૂબી ગયા હતા. અને આમાં કુલ 27 જે ખલાસીઓ હતા, આમાંથી 16 ખલાસીઓ પરત આવેલ છે. આમાં અમુકને મેડિકલ ટ્રીટમેન્ટ ચાલે છે, પરંતુ અન્ય જે 11 ખલાસીઓ આ બોટ ઉપર હતા એ હજી ગુમ છે. તે માટે રાજ્ય સરકાર તરફથી, ગુજરાત પોલીસ તરફથી ભારતીય કોસ્ટગાર્ડ જે છે, તટરક્ષક દળ, એમના સંપર્ક કરવામાં આવેલ છે. આ તમામ બોટ જે છે આશરે 20 નોટિકલ માઇલ એટલે 35થી 40 કિલોમીટર દરિયાના અંદર છે અને ત્યાં ભારતીય તટરક્ષક દળ તરફથી હેલિકોપ્ટર તેમજ એમના જે મોટા પાવર બોટ આવે છે એમના મદદથી રેસ્ક્યુ કાર્ય કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે સૌ માછીમારી ભાઈને અમારા તરફથી વિનંતી છે કે હાલ દરિયો બહુ તોફાન ચાલે છે, દરિયો બહુ રફ છે, તો હાલ જે કુલ 60-65 જેવી બોટો દરિયામાં છે એ પરત આવવા ઉપર બાકી છે અને અમુક બોટો જે મહારાષ્ટ્રના સરહદ અથવા દમણની સરહદ લાગીને છે એ અમુક બોટો આપણી ત્યાં સંપર્ક કરીને પ્રશાસન સાથે ત્યાં પણ આપણે રેસ્ક્યુ કરીને પહોંચાડેલ છે.